જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું પાણીપુરીનું પાણી શું તમારે બહાર લારી જેવું નથી બનતું? પાણી કાળું પડી જાય છે, બુંદી પોચી પડી જાય છે. તો આજે હું તમારી સાથે બધી ટિપ્સ શેર કરવાની છું, તો વિડીયોને પૂરેપૂરો જોઈ લેજો અને ચેનલ ઉપર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો તેને બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં અડધી વાટકી જેટલો ફુદીનો ધોઈ અને ડાળીથી અલગ કરી લીધેલો છે અને આ રીતે આપણે મિક્સર જારની અંદર એડ કરી દઈશું. અને ફુદીના કરતાં વધારે એટલે મેં એક વાટકી જેટલા લીલા ધાણા લીધેલા છે, તો એને પણ આપણે મિક્સર જારની અંદર એડ કરી દઈએ. ફુદીનો અહીંયા ફક્ત આપણે ટેસ્ટ પૂરતો જ લેવાનો છે. ત્યાર પછી અહીંયા મેં સાત લસણની કળીઓ લીધેલી છે, તેને પણ આપણે એડ કરી દઈએ. અને ત્યાર પછી અહીંયા મેં એક નાનો આદુનો ટુકડો લીધેલો છે, એને પણ આપણે મિક્સર જારની અંદર એડ કરી દઈએ. ત્યાર પછી મેં અહીંયા આખું જીરું લીધેલું છે અને એ પણ શેકેલું લેવાનું છે, તો એને પણ આપણે મિક્સર જારમાં એડ કરી દઈએ. અને ત્યાર પછી મેં અહીંયા એક ટીસ્પૂન જેટલો સંચળ પાવડર લીધેલો છે, તો એને પણ આપણે એડ કરી દઈએ. અહીંયા તમે સંચળ પાવડરની જગ્યાએ જલજીરાનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી મેં અહીંયા એક ટીસ્પૂન જેટલી ખાંડ લીધેલી છે, તો તેને પણ આપણે એડ કરી દઈએ. મરચાં લીધેલા છે, તો તેને પણ આપણે એડ કરી દઈએ. અહીંયા તમે મરચાં તમારી તીખાશ પ્રમાણે વધુ કે ઓછા કરી શકો છો. ત્યાર પછી મેં અહીંયા અડધું ફાડું લીંબુનું લીધેલું છે, તો એને પણ આપણે એડ કરી દઈએ. અહીંયા લીંબુ બિલકુલ ઓપ્શનલ છે, જો તમે ઈચ્છો તો એડ કરી શકો છો, નહીં તો સ્કીપ પણ કરી શકો છો. અને અહીંયા આપણે થોડું પાણી લીધેલું છે, તો પાણી પણ એડ કરી દઈએ અને ઢાંકણ બંધ કરી આપણે આની સ્મૂથ સરસ એવી પેસ્ટ બનાવી લેવાની છે. તો મેં અહીંયા પેસ્ટ બનાવી અને તૈયાર કરી લીધેલી છે. આપણી પેસ્ટ એકદમ ગ્રીન કલરની બની છે, સહેજ પણ કાળી પડી નથી, તમે જોઈ શકો છો. અને હવે અહીંયા પાણીપુરીનું પરફેક્ટ પાણી બનાવવા માટે મેં એક મોટા વાસણમાં અહીંયા ઠંડુ પાણી લીધેલું છે. અને જો તમારે ઠંડા પાણીનો ઉપયોગ ન કરવો હોય ને તો તમે પાછળથી તેમાં બરફ પણ એડ કરી શકો છો. તો અત્યારે અહીંયા મેં અડધી તપેલી ભરાય એ પ્રમાણે ઠંડુ પાણી લઈ લીધેલું છે. તમે જોઈ શકો છો કે આ રીતના પાણીને આપણે બહારથી જોઈએ ને તો પાણી બહાર પણ આવી ગયું છે, એટલું ઠંડુ પાણી મેં લીધેલું છે. અને હવે આ ઠંડા પાણીની અંદર જે આપણે પેસ્ટ બનાવીને રાખી હતી ને તેને આપણે એડ કરી દઈએ. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં પેસ્ટ પાણીની અંદર એડ કરીને તો આપણું પાણી એકદમ સરસ લીલું બનીને તૈયાર થયેલું છે. એ જરા પણ કાળું નથી પડેલું, કારણ કે અહીંયા મેં કોથમીરનું પ્રમાણ વધારે રાખેલું હતું અને ફુદીનો માત્ર આપણે ટેસ્ટ પૂરતો જ એડ કરવાનો છે. જો તમે આ રીતે પાણી બનાવશો ને તો તમારું પાણી બહાર લારી પર મળે ને એવું જ બનીને તૈયાર થશે. તો જ્યારે પણ તમે પાણીપુરીનું પાણી બનાવો ને ત્યારે ફુદીનો આપણે ટેસ્ટ પૂરતો જ એડ કરવાનો છે, એનાથી આપણું પાણી જરા પણ કાળું નહીં પડે. અને ત્યાર પછી આ પાણીની અંદર આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે અને એક ટીસ્પૂન જેટલો સંચળ પાવડર એડ કરી દેવાનો છે.
અને આ બધી વસ્તુ એડ કર્યા પછી તમારે અહીંયા ઉપરથી કટ કરેલા લીલા ધાણા એડ કરવા હોય ને તો તમે કરી શકો છો, નહીંતર તેને સ્કીપ પણ કરી શકો છો. પરંતુ મને અહીંયા ફ્લેવર માટે લીલા ધાણાનો ટેસ્ટ ગમે છે એટલા માટે મેં અહીંયા લીલા ધાણા એડ કરેલા છે. અને આપણે સરસ એવું હલાવી અને મિક્સ કરી લઈએ. મસાલા એડ કર્યા પછી પાણીને ચમચાની મદદથી સરસ એવું હલાવી લેવાનું છે અને ત્યાર પછી આપણે આ પાણીને એક કલાક માટે ફ્રીજમાં રાખી દેવાનું છે, જેથી કરીને આપણે તેની અંદર મસાલા જે કર્યા છે ને એનો ફ્લેવર ખૂબ જ સરસ એવો ચડી જાય. અને આ પાણીને હજુ પણ વધારે ટેસ્ટી બનાવવું હોય ને તો આપણે તેની અંદર તીખી બુંદી એડ કરી દેવાની છે. અને આ તીખી બુંદી મેં ઘરે બનાવેલી છે અને આનો શોર્ટ વિડીયો મેં મારી ચેનલ ઉપર અપલોડ કરેલો છે, તમે જઈને વિઝિટ કરી શકો છો. તો અહીંયા આપણે એક વાતનું ખાસ ધ્યાન રાખીશું કે બુંદી કયા સમયે એડ કરવી. તો જ્યારે આપણે પાણીનો ઉપયોગ કરવાનો હોય એ પહેલાં એક મિનિટ પહેલાં આપણે પાણીની અંદર બુંદી એડ કરી દેવાની છે. અને જો આપણે પહેલાં પાણીની અંદર બુંદી એડ કરી દઈશું ને તો આપણી બુંદી પોચી પડી જશે. તો આપણે જ્યારે પાણીનો ઉપયોગ કરવાનો હોય ને એ પહેલાં એક મિનિટ પહેલાં આપણે એની અંદર બુંદી એડ કરી દેવાની છે. બજારમાં લારી પર મળે તેવું ઠંડુ ઠંડુ પાણીપુરીનું પાણી તૈયાર છે અને હવે આપણે તેને સર્વ કરી લઈએ. તો સૌથી પહેલાં અહીંયા આપણે ક્રિસ્પી પૂરી લઈ લઈએ અને આ પૂરીની અંદર બટેટાનો માવો ભરી દઈએ. પાણીપુરીની પૂરી ઘરે કેવી રીતે બનાવવી એની રેસીપી જો તમારે જોવી હોય ને તો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યાર પછી આપણે આ ચણાના લોટની ઝીણી સેવનો પણ વિડીયો અપલોડ કરેલો છે, તમે મારી ચેનલ ઉપર જઈને વિઝિટ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને આજની આ પાણીપુરીનું પાણી બનાવવાની રેસીપી કેવી લાગીને એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને રેસીપી ગમી હોય ને તો ફ્રેન્ડ્સ, ફેસબુક, વોટ્સએપમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thanks for watching.